કારણ કે તમે જમવા બેસો અને અન્નનો દાણો તમે બગાડ કરો અને અન્નનો દાણો ગટરની અંદર જાય, એ અન્નનો દાણો અંતે રડે છે. જેટલું અન્ન જોઈએ એટલું જ જમવું જોઈએ. એ અન્ન તમે બગાડો, એ અન્નનો દાણો એ ગટરમાં જાય. પણ સમજવાનું કે પરમાત્માની કૃપાનો પ્રસાદ પીરસાયેલો હતો, પણ એ અન્નનો દાણો રડે છે. અને તમે જેટલો અન્નનો બગાડ કરો એટલું બીજાને તમે ભૂખ્યા રાખવાનો ઇનડાયરેક્ટલી પ્રાપ્ત કરીએ છીએ આપણે. ખેતરની અંદર કેટલા મહિનાની તપસ્યા કરી હોય, વાવણી કરી હોય, કેટલા સમય સુધી મહેનત કરવી પડે, એનો પુરુષાર્થ કરવો પડે, ધ્યાન રાખવું પડે, નિદામણ કરવું પડે, અને એ પછી એ અન્નનો દાણો ઉગે અને ફરતો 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 આપણા ત્યાં આવે, છતાંય આપણે બગાડ કરીએ.